અંકલેશ્વર GIDC પોલીસ મથકના પ્રોહિબિશન એકટના ગુનામાં સંડોવાયેલ આરોપીને ભરૂચ એલસીબીએ ઝડપી પાડ્યો હતો. ગત તારીખ ચોથી જાન્યુઆરીના રોજ ભરૂચ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે નેત્રંગ તાલુકાના કંબોડિયાનો બુટલેગર અશોક કેસરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવી અંકલેશ્વર જીઆઈડીસીની ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલ પ્લોટ નંબર પિસ્તાળીસ ઝીરો ચાર ખાતે ગોડાઉનમાં દારૂનું કટિંગ કરે છે. જેવી બાતમીના આધારે પોલીસે રેડ કરીને દારૂનો જથ્થો ભરેલ ગોડાઉન ઝડપી પાડ્યું હતું. પોલીસે ગોડાઉન અને આઈસર ટેમ્પોમાંથી દારૂની બોટલ કુલ તેર હજાર છસો છપ્પન કિંમત ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ લાખ તેમજ આઈસર ટેમ્પો પંદર લાખ સહિત કુલ ચોત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખના મુદ્દામાલ સાથે એક ઈસમ રામદાસ રમણ વસાવાને પકડી અશોક કેસરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી હતી. તે દરમિયાન તપાસ ચલાવી રહેલ ભરૂચ એલસીબીએ નાની દમણના ઘોડિયા આવડ કાચી ગામમાં રહેતો જલો ઉર્ફે જીગર ઉર્ફે જયેશ કેકુ ઘોડીને ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે બે કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.